ઓકે.
આજે સુરેન્દ્રનગર જિલ્લા ક્ષ- કરણી સેના અને સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા દર વર્ષની જેમ અહીંયા શક્તિમાના મંદિરથી એક શૌર્ય યાત્રાનું આયોજન કરી અને આખા ગામમાં ફરવાનું અમારી જે પરંપરા છે એને આજે આયોજન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે દશેરાના દિવસે રામે રાવણનું યુદ્ધ થયું હતું અને રામે રાવણ પર વિજય મેળવ્યો હતો. તો આ દિવસોમાં આસુરી શક્તિઓ જે બજારમાં ફરતી હોય છે, એમ ક્ષ- માતાજીના વાહન તરીકે, માતાજીના હથિયાર તરીકે આ ક્ષત્રિય કુળના લોકો જ્યારે બજારમાં નીકળે છે ત્યારે શહેરની અંદરથી બધું અનિષ્ટ દૂર થાય છે, એવી પરંપરાગત માન્યતા રહેલી છે. અને એ થીમ, એ આયોજનની અંદર અમે અમારી રેલીમાં એવી બે થીમથી આ આ વખતે આયોજન કર્યું છે કે જેથી અમારું ખાલી આ શક્તિ પ્રદર્શન નહીં પણ ગામના, શહેરના હિત માટે અમારી આ રેલી હોય. આ શૌર્ય જે છે શહેરની રક્ષા માટે હોય. લોકલ ફોર વોકલનું અમે પ્રચાર કરીએ કે જેથી લોકલ નાના વેપારીઓને આપણે મદદ કરી શકીએ. રાષ્ટ્રહિતની ભાવના બધામાં કેળવાય એટલે રાષ્ટ્ર પ્રથમ, આ બંને થીમ દ્વારા આ શૌર્ય યાત્રા ગામના વિવિધ ક્ષેત્રોમાં નીકળી, વિવિધ વિસ્તારોમાં નીકળી અને ભગવાન માતાજીને પ્રાર્થના કરશે કે આ શહેર ઉપરથી બધું અનિષ્ટ દૂર થાય અને શહેરની જે હાલત છે એમાં શહેરના લોકોને એ એક ટેકો મળે ને માતાજીની શક્તિ મળે અને લડવાની શક્તિ મળે અને અનિષ્ટો સામે વિજય મેળવવાની શક્તિ મળે.